કોલકાતા ટ્રેની ડોક્ટર દુષ્કર્મ બાદ હત્યા કેસ મામલે ડોક્ટરોનું ઉગ્ર વલણ. આઈએમએ બપોરે 3 વાગે બોલાવી પ્રેસ કોન્ફરન્સ. અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટમાં ડોક્ટરો જોડાયા હડતાલમાં. ફક્ત ઇમરજન્સી સેવાઓ રહેશે ચાલુ. કોલકાતા દુષ્કર્મ બાદ હત્યાના કેસમાં ન્યાયની માંગ સાથે પશ્ચિમ બંગાળ સહિત દેશમાં ભાજપનું પ્રદર્શન. બંગાળી ફિલ્મ અને ટેલિવિઝન સાથે જોડાયેલી હસ્તીઓએ પણ પીડિત પરિવાર માટે માંગ્યો ન્યાય. ઇસરોએ ફરી રચ્યો ઇતિહાસ. ઇસરોએ સફળતાપૂર્વક લોન્ચ કર્યું અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ. દેશને મળ્યું નવું રોકેટ SSLV D3 અને સેટેલાઇટ EOS 08, જેના દ્વારા આપત્તિઓ વિશે મળશે માહિતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પેરિસ ઓલિમ્પિકમાં ભાગ લેનાર એથ્લેટ્સ સાથે મુલાકાત કરી વધાર્યો તેમનો ઉત્સાહ. કહ્યું, મારા માટે તો બધા ચેમ્પિયન. તમે દુનિયામાં તિરંગાનું વધાર્યું માન. તો લોકોને પ્રાકૃતિક ખેતી અંગે માહિતી આપવા ખેલાડીઓને કરી અપીલ. ભારત રત્નથી સન્માનિત અટલ બિહારી વાજપેયીજીની આજે પુણ્યતિથિ. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રી સહિત કેન્દ્રીય મંત્રીઓએ સદૈવ અટલ સ્મૃતિ સ્થળ પર અર્પણ કરી પુષ્પાંજલિ. દેશભરમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમોનું આયોજન. ચૂંટણી પંચની આજે મહત્વની પ્રેસ કોન્ફરન્સ. જમ્મુ કાશ્મીર અને હરિયાણા વિધાનસભાની ચૂંટણીનું થશે એલાન. 370ની કલમ રદ કરાયા બાદ પહેલીવાર જમ્મુ કાશ્મીરમાં યોજાશે ચૂંટણી. નવસારીના દરિયા કિનારેથી પ્રથમ વખત મળ્યો ડ્રગ્સનો મોટો જથ્થો. જલાલપુર તાલુકાના ઓંજળ માછવાડ ગામના દરિયા કિનારેથી 30 કરોડથી વધુની કિંમતનું 60 કિલોથી વધુનું નાર્કોટિક્સ ડ્રગ્સ મળ્યું બિનવારસી હાલતમાં. પોલીસે દરિયાકાંઠે પેટ્રોલિંગ વધારી વધુ તપાસ હાથ ધરી. આજે 70માં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારોની થશે જાહેરાત. વર્ષ 2022માં રજૂ કરાયેલ ફિલ્મો પુરસ્કારોની સ્પર્ધામાં શ્રેષ્ઠ અભિનેતા અને શ્રેષ્ઠ અભિનેત્રીની કરાશે જાહેરાત. એશિયન બજારોમાં તેજીના પગલે ભારતીય શેર બજારમાં ઉછાળો. બીએસઈનો સેન્સેક્સ 965 પોઈન્ટ વધી 80,000ને પાર, તો નિફ્ટી 280 પોઈન્ટ વધી 24,500ની નજીક કરી રહ્યા છે કારોબાર. સોના ચાંદીના ભાવમાં વધારો.